તમારું બધાનું સ્વાગત છે મારા નવા વિડીયો સાથે. તો મિત્રો, આપણે એક પાર્સલ આવેલું છે સોમનાથ દ્વારા. તો ચાલો તમને બતાવું તેમાં શું છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, મજા આવે તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. તો ઉપર જય સોમનાથ એન્ડ બિલ્વ પૂજા પ્રસાદ છે મિત્રો. એ નીચે જો સોમનાથ ટ્રસ્ટ યાત્રી સુવિધા માહિતી કેન્દ્ર ઘણું છે મિત્રો. અને અહીંયા છે આપણું એડ્રેસ. ચાલો મિત્રો, તમને બતાવો અને અંદર શું છે. એક આવું અંદર છે અહીંયા. ચલો, પહેલાં નોટિફિકેશન આપેલું છે ટ્રસ્ટ દ્વારા, એ જોઈએ. જો સોમનાથ ટ્રસ્ટ મિત્રો, શું છે મેન એ જોઈએ મિત્રો. જો ચલો એ કાઢી લો મિત્રો. તો ફાઇનલી મિત્રો, પહેલાં આપણે આ નીકળ્યું છે અંદરથી, હજી કંઈક છે, હજી મિત્રો બીલીપત્ર છે. ચલો એ કાઢીને બતાવું. ફાઇનલી મિત્રો, આ જો બીલીપત્ર છે આપણે, એક જ છે મિત્રો બીલીપત્ર. તો આ બીલીપત્ર છે મિત્રો, જોઈ શકો છો ત્રણ પાંખડા છે, અહીંયા છે, એક જે અંદર છે. જો એક બીલીપત્ર છે મિત્રો. એન્ડ આમાં ચલો, આમાં મિત્રો રુદ્રાક્ષ છે, ભસ્મ એન્ડ રુદ્રાક્ષ. આ રહ્યો મિત્રો રુદ્રાક્ષ આપણો. એની અંદર ભસ્મ છે એટલે કે રાખ ભોળાનાથની. આ રહ્યો રુદ્રાક્ષ મિત્રો. તો મિત્રો કંઈક આવું છે, એટલી વસ્તુ આવેલી છે. જો એક બે અંદર તમને થતું હશે કે આ બધું મને શા માટે મળ્યું? તો મિત્રો, મેં માત્ર 25 રૂપિયામાં સોમનાથ મહાદેવે મારા નામની મિત્રો બિલેશ્વર પૂજા સંપન્ન કરાવી છે. માત્ર 25 રૂપિયા મિત્રો, શ્રાવણ મહિનામાં. અને પ્રસાદી સ્વરૂપ મિત્રો જો આ બધું મને આપેલું છે. આમાં ભસ્મ છે, રુદ્રાક્ષ છે એન્ડ આ બીલીપત્ર છે, જે મહાદેવનું સ્વયં છે ચડાવેલું મિત્રો.
આ ભસ્મ પણ મહાદેવ દ્વારા છે, જ્યાં શિવલિંગ ઉપર ચડાવાય એ છે મિત્રો. રુદ્રાક્ષ પણ બીજી. તો મિત્રો, તમારે આવું જો મગાવવું હોય તો તમારે માત્ર 25 રૂપિયા ભરીને તમારું એડ્રેસ, નામ એન્ડ બધું, ફોન નંબર બધા વગેરે ડિટેલ મિત્રો નાખી દેવાની છે. તમારા ઘર સુધી પહોંચી જશે ટપાલ દ્વારા. ચાલો મિત્રો, આજનો વીડિયો એટલા સુધી. તો વીડિયો ગમે તો લાઈક એન્ડ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ એક નવા વીડિયો સાથે.